એકત્રીસમી મે બે હજાર ચોવીસ શુક્રવાર. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પૈગંબર સફનિયા યરૂશાલેમના લોકોને આનંદ કરવાનું કહે છે. આનંદનું કારણ પ્રભુ એ લોકો વચ્ચે વિરાજે છે. સફનિયાના વખતમાં યરૂશાલેમનું મંદિર હજી ઊભું છે. મંદિરમાં પ્રભુની હાજરી છે. જો કે યરૂશાલેમનો પાડોશી દેશ નામે ઈરાક યરૂશાલેમ માટે ખતરારૂપ તો છે જ, પણ સફનિયા કહે છે કે પ્રભુ શૂરવીરની પેઠે યરૂશાલેમનું રક્ષણ કરશે. જો કે આવી આગાહી પછી યરૂશાલેમનું પતન થયું, મંદિર જમીનદોસ્ત થયું અને યરૂશાલેમનો બુદ્ધિજીવી વર્ગ ઈરાક દેશ વટે ગયો. તો સફનિયાના શબ્દો જૂઠા ઠર્યા. મરિયમના ગર્ભમાં એ પ્રભુ વિરાજે છે. આજના શુભ સંદેશમાં એ મરિયમ પોતાના સગા એલિઝાબેથને મળવા આવે છે. ગર્ભમાં વિરાજતા એ પ્રભુ એલિઝાબેથના ગર્ભમાંના બાળકને પવિત્ર આત્માથી અભિષિક્ત કરે છે. એલિઝાબેથને પણ પવિત્ર આત્માથી સભર કરે છે. એલિઝાબેથ એ પવિત્ર આત્માની સહાયથી પારખી શકે છે કે મરિયમના ગર્ભમાં પ્રભુ છે. એ પ્રભુ તે આપણા ઈસુ. ઈસુ શેતાન સામે શૂરવીરની પેઠે લડવા અને આપણને બચાવવા આપણી વચ્ચે વસે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.